વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના લાંછનપુરા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાંથી આજે વડોદરાના યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. એસબીઆઈમાં લોન એડવાઇઝર તરીકે કામ કરનાર આ યુવાને પાદરા એસબીઆઈમાંથી 10 લાખની લોન લીધી હતી, જે ભરપાઈ ન થતા ફરિયાદ નોંધાઈ હતી. 29 મેના રોજ ઘરેથી નીકળ્યા બાદ ઘરે પરત આવ્યો ન હતો. મોત પહેલા મૃતકે પિતા સાથે વિડીયો કોલ કરી જમીન વેચી દેવાની વાત કરી હતી. આ ઘટનામાં પિતાએ દીકરાના મોત અંગે તેના ભાગીદાર મિત્ર સાથે આશંકા વ્યક્ત કરી છે. સાવલી પોલીસે લાશનો કબજો લઈ આ રહસ્યમય મોત અંગે તપાસ હાથ ધરી છે. મળેલી માહિતી પ્રમાણે વડોદરાના કારેલીબાગ પાણીની ટાંકી પાસે 493 આનંદનગરમાં 40 વર્ષીય પ્રવીણસિંહ હરીસિંહ વાઘેલા પરિવાર સાથે રહેતો હતો. તેણે 12 અને 16 વર્ષની દીકરી છે. ઉચ્ચ શિક્ષિત પ્રવીણસિંહ પરિવારનો એકનો એક દીકરો હતો અને વડોદરામાં ભાગીદારીમાં એસબીઆઈમાંથી લોન અપાવવાનું કામ કરતો હતો.
નામ હરીસિંહ વાઘેલા છે. પ્રવીણસિંહ મારો બાબો છે. તો એ સવારમાં ઘેરે કહીને ગયો કે હું જાઉં છું બેંકમાં.
કઈ તારીખે?
19 તારીખ, 29 તારીખે. 29 તારીખે ગયો, 12 વાગે નીકળીને ગયો, પછી ઘરે નહીં આવ્યો. પછી એ નીકળ્યો તો 4 વાગે મને ફોન કીધું રાજસ્થાનમાં, પપ્પા કઈ છો? મેં ઘરે જ છું. તો કે પપ્પા ખેતર વેચી દો ને. મેં બેટા વેચી દઉં, કોઈ ગ્રાહક આવે તો. એને પછી એને મને કીધું કે સારું બાપા સારું. પછી ફોન એને બંધ કરી નાખ્યો.
કેટલા વાગે ફોન કર્યો હતો?
એને 4, 4:30 વાગે. એટલે પછી મેં શક લાગ્યો, મેં કહ્યું શું છે? પાછળ નદી હતી, એ કિનારી ઉપર બેઠો હતો. એની જોડે એને ફૂલ દારૂ પીવડાવ્યો, કોઈએ કે શું ખવડાવ્યું એ મને ખબર નથી. પછી એને ધક્કો માર્યું યા પછી કોઈ માણસ ભાગી ગયા. આ એકલો આવે એવું નથી, એને હાથ ફ્રેક્ચર છે, હાથ અહીંથી ફ્રેક્ચર છે, બાઇક એને ચાલે નહીં એટલે દૂર. હવે આવ્યો કેવી રીતે? એની જોડે કોઈ માણસ છે. પણ મને શક છે ધીરેન્દ્રસિંહ ઉપર. ધીરેન્દ્રસિંહના કાવતરા છે. એટલે હવે શું કરવાનું એ બધું આપ જાણો.
નદીમાં ડૂબી ગયા એવી માહિતી તમને કોણે આપી?
નદીમાં ડૂબી ગયા તો એ તો હું અહીં પછી આવ્યો ને, મારા એક કાકાના છોકરા હતા ને બધા, એમને પછી બાઇક મળ્યું. બાઇક મળ્યા પછી એ લોકો બધી જગ્યા ખોર્યો, નહીં મળ્યો. એટલામાં હું આવી ગયો અહીં. હું આવ્યા પછી મેં કીધું, મેં શું થયું? તો કે આવું આવું છે, બાઇક મળ્યું. પછી અમે આમ થોડા આગળ ગયા તો એને બૂટને ચશ્મા પડી હતી. મેં કીધું, આ છોકરાને તો અહીં કોઈ ધક્કો દઈને નાખી દીધો. પછી અમે પેલા પીઆઈ આવ્યા કારેલીબાગના, બધી જગ્યા કીધું તો કે અત્યારે તો 4:30 થઈ ગયા, હવે કોઈ તરવૈયા નહીં, આપણે કાલે તરવૈયા બોલાવી ને કરીશું. એટલામાં અમે હજુ ઊભા જ હતા ને 5 જ મિનિટમાં લાશ બહાર આવી ગઈ. બહાર આવીને તો એક માણસ ઊભો હતો, એને કીધું ઓ લાશ આવી, લાશ આવી. તો પછી આ તરવૈયા અંદર ઉતરી અને લાશને બહાર લાવી. બહાર લાવ્યા પછી અમે અહીં લઈને આવ્યા. એ કીધું સાવલી પોલીસ સ્ટેશનમાં અમે લખાવી દીધું કે જે લખાવાનું હતું એને પછી એને અહીં લાવી અને પોસ્ટમોર્ટમ માટે અમે મૂક્યો.